નિહાળમાં બધાને ભણાવવા
સામાજિક વિજ્ઞાન.
તારે?
પર્યાવરણ ને હિન્દી.
વાહ ભાઈ, તો તમારો ટાઈમ.
છું ને તે બહાર જાગીને આવી. બધા લાઈક કરી દેજો, શેર કરી દેજો.
ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર બધાને. હર હર મહાદેવ અને જય મોગલમાં. કેમ છો બધા મજામાં? ભાઈ આજ છે ને શિક્ષકદિન છે ને, તે નાની નાની છોકરીઓ છે ને તૈયાર થઈને આવ્યું છે. જો મેડમ પાસે ઊભા છે,
બધાને જય માતાજી, જય માં મોગલમાં. શિક્ષકદિન છે ને તે શિક્ષક બને છે. જો રીતિ અન્વિષા
રિદ્ધિબેન ને અન્વિષાબેન. નિહાળમાં બધાને ભણાવવાનું છે કા
શું બનાવવાનું છે રીતિ?
સામાજિક વિજ્ઞાન.
તારે?
પર્યાવરણ ને હિન્દી.
હા, તો જો સવારમાં તૈયાર થવા આવી હતી, પછી અત્યારે જાય છે હવે નિશાળે.
વાહ ભાઈ વાહ. તો ભાઈ આવું કાંક છે અત્યારમાં. દસ વાગે નિશાળે જાય છે.
હમ દસ વાગે જવાનું હોય ને.
કાંઈ વાંધો નહીં ભાઈ.
આ શિક્ષકોની રજા, નાના નાના શિક્ષકો ભણાવશે.
હા, આપણે પહેલાં ભણાવતા કા નાના નાના બધાને.
હમ આપણે બનતા શિક્ષક છે.
વાતાવરણ કેવું છે જોવો ભાઈ અત્યારમાં, અત્યારમાં કેવું છે જોવો, કંઈ ઘટે નહીં એવું છે. અને શું કહેવાય, સવારનો નકરો પવન જ છે કા.
બહુ પવન
કાંઈ નહીં ભાઈ, એ જાય છે અત્યારમાં ભણાવવા જાય છે. તો તમારો ટાઈમ થઈ ગયો હશે કા?
થઈ જતા. હાલો ફેમિલી, જો કેટલા પાંચ વાગી ગયા, હુઈ ગઈ હતી, મને મજા બગડી ગઈ હતી, માથું ને દુખતો હતો, તાવ આવી ગયો હતો. પછી સારું છું ને તે બહાર જાગીને આવીને હવે જો મનતુભાઈને માથું ઓળવી દઉં છું. હું મનતુભાઈને બે જાગ્યા ને હવે માથું ઓળીને એવું કરીએ છીએ. તેલ નાખીને એને માથું ઓળી દઉં છું. આજ મજા બગડી ગઈ ને તે લોગમાં હું કાંઈ હરખું નથી થયું કા નથી ઉતરવાનું,
હા, લોગિંગ સરખું નથી થયું આજ, કારણ કે છે ને ભાઈ મજા નથી ને કોઈને ઘરે. અને ભાઈ હું પાછો દવાખાને ગયો હતો,
બહુ તાવ આવી ગયો હતો.
હું મારા દાદાને દવાખાને લઈને ગયો હતો કા, એને મજા નથી.
હા, એને બહુ મજા નહોતી ભાઈ, પછી તાત્કાલિક જવું પડ્યું કા.
હા, એટલે અત્યારે પાંચ વાગે પાછો ચાલુ કર્યો. અત્યારે પાંચ વાગી ગયા.
પાંચ વાગી ગયા, પાંચ વાગી ગયા ને એટલે છેલ્લો દિવસ છે ગણપત દાદાનો, કાલ તો વિસર્જન છે.
ગણપતદાનો છેલ્લો દિવસ છે, કાલ વૈયા હતા ગણપતદા કા, થોડાક દી નહીં ગમે.
થોડાક દી નહીં ગમે.
બધા કમેન્ટ કરતા જજો અને સબસ્ક્રાઈબ કરતા જજો કા.
હા, બધા લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
કાલ મેડમ બ્લોગ ઉતારશે, કાલ હું હોઉં કે ન હોઉં, કારણ કે છે ને મારે જવાનું છે દવાખાને, એવું છે. વડલી જવાનું થાય લગભગ. અને જો ભાઈ વરસાદ જો અત્યારમાં ચાલુ થઈ ગયો પાંચ વાગે, વાતાવરણ બદલી ગયું.
અત્યારમાં જોવા મળે, વાતાવરણ બદલે ને એટલે બધાને માંદા પાડી દે બહુ.
હા ભાઈ જો તમને ખબર જ છે, આને કાંઈ આને કાંઈ નહોતું તોય તાવ આવી ગયો કા.
મને કાંઈ નહોતું ને સવારમાં તાવ તાવ આવી ગયો.
કેમ એમ થાય?
તાવ આવી ગયો કોને ખબર.
બધાને તાવ આવે. આ ભાઈને સારું થઈ ગયું છે હવે કા?
મને એ ફેર છે. હુઈ ગઈ ને બપોર બસારું આખું.
હુઈ ગઈ, ફેર પડી ગયો કા?
ચાર વાગ્યા હતી હતી.
ચાર વાગ્યા સુધી હુતી.
દવા પીને હુઈ ગઈ હતી.
હું તો બપોરનો દવાખાને ગયો હતો.
હમ તમે તરત વહી ગયા હતા દવાખાને.
એવું બધું છે. અને ભાઈ કાલ દાદા ભૈયા જવાના છે, ગણપતિ દાદા આપણે એના થાનકે ક્યાં જવાના છે?
હે
ક્યાં જાય?
એ મને ન ખબર હોય. અત્યારે નદીમાં આપણે વિસર્જન કરીએ તે પછી ક્યાં વહી જાય હિમાલયમાં.
પછી હિમાલયમાં થોડાક જાય.
<laughs>
આ તું કેમ આ મન તમને હાસવે, એને એની મમ્મી ન હોય?
તે ન્યા તો કઉ છું.
હા,
તે હિમાલયમાં તો નહીં, એની મમ્મી ન્યા નથી રહેતા.
આપણે ટૂંક સમયમાં જવાનું થાય.
હા,
જિંદગી નાની છે આપણી બધાની, હા કવડી છે એ કઈ ખબર નથી.
ખબર નથી કવડી છે. હમ
કા મનતુભાઈ? મનતુભાઈ જો ફોન જોવે છે. અને ભાઈ ધીમો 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 વરસાદ પડી રહ્યો છે. નાનો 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 વરસાદ તમારા ગામમાં પડે છે? કમેન્ટ કરજો બધાય. અને ભાઈ પંજાબમાં છે ને બહુ વરસાદ પડ્યો, બહુ દુઃખ દુઃખદ ઘટનાની એવી વાત છે.
હા, આગાહી છે ને કે તાબાહી મચાવી.
હા, પંજાબમાં.
અમેરિકામાં ક્યાંક આવ્યું વાવાઝોડું તુફાન જોયું પાકિસ્તાનમાં.
હા, એમાં તો પંજાબમાં ખબર ને ભેહું કેવું બિચારા
હા, પણ આમાં બધું તણાવ મળ્યું બિચારા બધા ભેહું ઉપર બેહી બેહી.
કેવું એવી રીતની પોઝિશન. આ આ વરસ એવું છે ને કે વરસાદ જ બહુ આવ્યો
બે હજાર પચીસ ભારે વરસ છે.
ભારે. હા, એવું બધું છે ભાઈ. અને મનતુભાઈને છે ને હમણાં બે દી સારું છે. કાલ દવા લઈ આવ્યા તો સારું છે કા?
હમ સારું છે.
કાલ દવા પીધી એટલે તરત સારું થઈ ગયું હતું. હા, એવું છે. અને જો ટપ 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 ચાલુ થઈ ગયું છે. જો શીકલા, જો શીકલાને મજા આવે નાવાની. અને ભાઈ છે ને વાતાવરણ કંઈક અલગ થાય ને એટલે બધા માંદા પડે, બધાય તાવ ભાદરવામાં માંદા બધા પડે જ તે, કારણ કે રોજ એક ઘડીક બપોરે તડકો હોય અને ઘડીક આવું હોય જો, એટલે માંદા પડે એવું છે બધું.
ભાદરવો હોય ને ભાઈ.
કાંઈ નહીં ભાઈ, જિંદગી છે કાં હાલ્યા કરે, હાજા માંદા બધા હાલ્યા કરે એવું બધું છે.
હા, હાલા કરે હાજા માંદા.
જો તો કાંઈ નહીં ભાઈ, કન્ટિન્યુ રહેજો બ્લોગ વિડીયોની અંદર.
બ્લોગમાં સાંજે હું કા આ છેલ્લો દિવસ છે.
હા, છેલ્લો દિવસ છે, છેકડા મળી લઈ થોડુંક શૂટ કરીશું સાંજે. હા, હાલો તો
હાલો.
તો ફેમિલી આરતી બારતી કમ્પ્લીટ થઈ ગઈ છે ને વિવેકભાઈ છે ને આરતી લઈને આવ્યા છે. જો આરતી લઈ લેવી. હાલો જમણા હાથે લેવાય.
લ્યો, તમે બધા લઈ લેજો.
હા, વિવેકભાઈ આરતી લઈને
હારું ને લાઈક કરી દે, સબસ્ક્રાઇબ કરી દેજો.
કાનભાઈની તો બઠોડા ભરે આમથી આમ. આરતી કમ્પ્લીટ થઈ ગઈ છે અને ભાઈ કોઈને મજા નથી ને તે રાસ ગરબાને કોઈ નહીં લે. કા બધા બીમાર પડી ગયા.
હા,
ઓલ હેલ
બધાય કોઈ રિશ્તો કરવા આવું નથી.
હા ભાઈ, તો અહીંથી બથોડા ભરતા હતા બધા. હા ના, બધા બથોડા ભરતા હતા. મજા આવે ને બથોડા ભરવાની?
હા.
હા, કરતા હતા. આમથી આમ બધા આટા મારે. રાહુલભાઈને મજા બગડી કે કા રાહુલ? તાવ તાવ આવે ને તમને વિવેકભાઈ?
અમને શરદી થઈ ગઈ, કંઈક દવા હોય તો મોકલજો, કાંઈક કમેન્ટ કરજો.
લે લે, દવાખાના દવા નથી લઈ આવ્યો? દવા પાસેથી દવા હલા દવાખાનેથી.
હે, અરે દવા બહુ લીધી પણ ડોક્ટરે ધ્યાન ન દીધું.
લે આ લે, જો
જ્યાં આવીને આમ જોવે, જ્યાં આવીને ડોક્ટર હુઈ જ લે, હુઈ દઈ દઈ થાકી ગયા હવે.
વાહ ભાઈ વાહ.
પૈસા નથી યાર, પૈસા નથી.
હે, પૈસા નથી એમ ડોક્ટરને પૈસા.
અરે પૈસા દોરા છેલ્લે ભાઈ ક્યાં ફોન કા વેચીને કમાવાનું છે.
ભાઈ આવી રીતના છે અમારા બધા ફોર્મ જોવો કા કાંઈ નહીં ભાઈ.
જો અમે કુતરા બાજે છીએ. હાલો બાજુ છો.
એ આવો આવો.
મયુરભાઈ આવે છે.
હા.
તો ફેમિલી ઘડીક બેઠા, ઘણી વાર બેઠા અને ભાઈ છે ને હવે છે ને બધા હોવાની તૈયારી કરે છે. તો ઘડીક ખવાણ કરી અને આને મજા બગડી ગઈ છે તો આમથી આમ પથારી કરે છે. કા મજા બગડી ગઈ, પથારી કરે છે. તો મારી પથારી અહીં કરે છે ને એને અહીં હોવાનું. અને ભાઈ શું કહેવાય કે કોઈ મજા નથી ને તો હજી થોડીક વાર હું એડિટ ને એવું બધું કરી તો વાર લાગી જાય. તો ભાઈ છે ને આ જો તો આ એ અત્યારમાં ખબર પડી તારે? હે, અત્યારમાં ખબર પડી ગઈ? હવે અત્યારમાં ખબર પડી જો ભાઈને. કાંઈ નહીં ભાઈ, અત્યારમાં છે ને થોડું ઘણું એડિટિંગ કરી નાખું અને વીડિયો બહુ છે ને લાંબો નથી કરવો આજ. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરતા જજો. મળીએ પછી કાલે નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો પાછા. Bye bye.